નમસ્કાર મિત્રો, આપ જો બારમા ધોરણ પાસ કર્યા પછી કોલેજમાં એડમિશન લેવા માગતા હોય તો ગૂગલની અંદર જઈને જીકેએસ પોર્ટલ એટલે કે ગુજરાત કોમન એડમિશન પોર્ટલની અંદર આપણે સર્ચ કરવાનું છે. ત્યારબાદ આ રીતે આ ડાયલોગ બોક્સ આવશે, જેની અંદર આપણે જે કોર્સમાં એડમિશન લેવાનું છે એ સિલેક્ટ કરશું. અંડર ગ્રેજ્યુએટ આપણે સિલેક્ટ કર્યું છે. ત્યારબાદ આપે એપ્લિકેન્ટ નેમ એટલે કે અરજદારનું નામ જે છે એ ખૂબ સાવચેતીપૂર્વક છેલ્લા બારમા ધોરણની અથવા તો દસમા ધોરણની માર્કશીટમાં જે પ્રમાણે હોય એ પ્રમાણે આપણે એમાં એન્ટ્રી કરશું. એલસીમાં પણ જોઈ લઈશું. બધી જ જગ્યાએ સેમ નામ હોય એ ખૂબ જરૂરી છે. તો આ રીતે આપણે અરજદારનું નામ નાખશું. મિત્રો, બારમા ધોરણ પછી તમે કોઈ પણ ફેકલ્ટીની અંદર જો એડમિશન લેવા માગતા હોય, એ અંડર ગ્રેજ્યુએટ હોય, પીએચડી હોય, બીએડ હોય અથવા કોઈ પણ પ્રકારના એડમિશન લેવા માગતા હોય તો આ રીતના પોર્ટલની અંદર, ગુજરાત કોમન એડમિશન પોર્ટલની અંદર આપે રજિસ્ટ્રેશન અવશ્ય કરવું પડશે. જો રજિસ્ટ્રેશન નહીં થયું હોય તો તમે કોઈપણ જગ્યાએ એડમિશન માટે એપ્લાય કરી શકશો નહીં. અત્યાર સુધી તમે જે કોલેજોની અંદર જઈ અને એડમિશન લેતા હતા એ પ્રોસેસ હવે નથી. હવે તમારે રજિસ્ટ્રેશન ફરજિયાત કરવું પડશે. તો આ રીતે આપણે જન્મ તારીખ એડ કરશું. ત્યારબાદ આપ કેટેગરીની અંદરથી કેટેગરી સિલેક્ટ કરશું. ત્યારબાદ જાતિની અંદરથી મેલ ફિમેલ જે હોય આપણે સિલેક્ટ કરશું. ત્યારબાદ આપનું ઈમેલ આઈડી ઈમેલ આઈડી આમાં એન્ટ્રી કરવાની છે. ઈમેલ આઈડી મિત્રો એવું રાખવું કે જેની અંદર રેગ્યુલર ઈમેલ આવતા હોય, જે તમે રેગ્યુલર ખોલતા હોય, ચેક કરતા હોય, એવું ઈમેલ આઈડી આમાં એન્ટ્રી કરશું, કારણ કે કોઈ પણ પ્રકારના ઈમેલ છે એ આમાં આવશે માહિતી. ત્યારબાદ મોબાઈલ નંબર નાખીને આપણે ઓટીપી જનરેટ કરશું. ઓટીપી જે છે એ આપના મેસેજ, ટેક્સ્ટ મેસેજની અંદર આ રીતે આવી ગયો હશે અને ત્યારબાદ એક ઓટીપી ઈમેલમાં પણ જશે. તો આ રીતે સર્વપ્રથમ આપણે ટેક્સ્ટનો જે છે ઓટીપી એ એન્ટર કરશું આ ડાયલોગ બોક્સની અંદર. ત્યારબાદ આપણે ઈમેલનો ઓટીપી લેવા જઈશું. તો હવે ઈમેલ આઈડી આપણે ખોલશું. મેં તમને કીધું કે ઈમેલ આઈડી એવું રાખજો કે જેની અંદર આપણે ઓટીપી આવી શકે. તો આ રીતે ઈમેલ આઈડીની અંદર જે ઓટીપી આવેલો છે એ ઓટીપી આપણે આમાં એન્ટ્રી કરશું. તો બંને પ્રકારના ઓટીપી એટલે કે ટેક્સ્ટ મેસેજ અને ઈમેલ આઈડી, બંને ઓટીપી એન્ટ્રી કર્યા બાદ કેપ્ચા જે છે five seven seven four nine, આ કેપ્ચા જે છે એન્ટ્રી કરશું. ત્યારબાદ સબમિટના બટન પર ક્લિક કરશું. તો મિત્રો, સક્સેસફુલી રજિસ્ટ્રેશન પ્રક્રિયા આપણી પૂર્ણ થઈ ગઈ છે, એટલે કે તમારું પ્રથમ સ્ટેપ પૂરું થઈ ગયું છે. હવે login to your account, હવે તમારે લોગિન કરવા જવાનું છે, પણ તમને થશે યુઝર આઈડી પાસવર્ડ. તો એ તમારા જે ઈમેલ આઈડી આપણે એન્ટ્રી કર્યું હતું એ ઈમેલ આઈડીની અંદર આપના આઈડી પાસવર્ડ આ રીતે યુઝરનેમ અને પાસવર્ડ જે છે એ આવી ગયા છે. તો આઈડી પાસવર્ડ જે છે આ એક ડેમો એકાઉન્ટ છે, એટલે આઈડી પાસવર્ડ હું હાઇડ કરતો નથી, કારણ કે આ ડેમો છે. તો આ રીતે યુઝરનેમ અને પાસવર્ડ જે છે એ આવી ગયા છે. તો આપણે લોગિનની અંદર જઈ અને લોગિન ટુ your એકાઉન્ટની અંદર આપણે યુઝરનેમ જે છે, જે આપણા ઈમેલ આઈડીમાં આવેલું છે, એ યુઝરનેમ આમાં એન્ટર કરવાનું છે.
મિત્રો, ફરીથી કહું છું કે કોઈ પણ કોર્સની અંદર એડમિશન લેવા માટે આ પ્રોસેસ આપે ફરજિયાત કરવી પડશે. જો તમને એમ હોય કે હું કોલેજની અંદર જઈ અને ડાયરેક્ટ એડમિશન મેળવીશ તો એવું થશે નહીં, કારણ કે આ સેન્ટ્રલાઇઝ પ્રોસેસ છે અને આખા ગુજરાતની અંદર કોઈપણ કોલેજની અંદર, કોઈપણ યુનિવર્સિટીની અંદર, કોઈપણ કોર્સની અંદર એડમિશન લેવા માટે આ એક પ્રોસેસ છે એ તમારે કરવી પડશે અને રજિસ્ટ્રેશનની પ્રક્રિયા ખૂબ જરૂરી છે. તો મિત્રો, આ રીતે યુઝર નેમ આપણે એન્ટ્રી કર્યું છે. હવે પાસવર્ડ જોઈશું. પછી બાજુમાં જે કેપ્ચા આપેલા છે એ કેપ્ચા પણ આપણે એન્ટર કરવાના છે. પાસવર્ડ ખોટો પડે છે, ફરીથી એકવાર ચેક કરી અને ફરીથી આપણે, બહુ સેન્સિટિવ છે પાસવર્ડ એટલે આપણે પાસવર્ડ એન્ટ્રી કરશું. તો આ રીતે પાસવર્ડ જે છે એ એન્ટ્રી થયા બાદ આપણે સાઇન ઇન એ કરવા જઈશું. આપણું નવું રજિસ્ટ્રેશન નથી એટલા માટે આપણે ડાયરેક્ટ સાઇન ઇન કરશું. તો આ રીતે મિત્રો આખું પોર્ટલ ખુલી જાય છે તમારી સામે. એક પ્રોસેસ આપણી પૂરી થઈ ગઈ છે, એટલે એપ્લિકેશન સ્ટેટસ જેટલી ડિટેલ આપણી નાખેલી છે, એન્ટ્રી કરેલી છે, એટલું ડિટેલ આપણી સામે ઉપસ્થિત છે. એપ્લિકેશન સ્ટેટસની અંદર તમે જોઈ શકો છો કે અંડર ગ્રેજ્યુએટ કોર્સ ટાઈપ છે, એપ્લિકેશન નંબર છે, પછી યુનિવર્સિટી વાઇઝ પ્રોગ્રામ નેમ, એનું પીડીએફ લિસ્ટ હશે તો તમે એક લિસ્ટ ખોલી અને જોઈ શકો છો. આપણી પીડીએફ લિસ્ટ જે છે આ રીતે ખોલી રહ્યા છે. હવે યુનિવર્સિટી વાઇઝ કેટલા પ્રોગ્રામ ચાલે છે એ આપણે આ જોઈ શકીએ છીએ. આ લિસ્ટની અંદર કઈ યુનિવર્સિટીમાં કયો પ્રોગ્રામ ચાલે છે એ આપણે જોઈ શકીએ છીએ. આખું લિસ્ટ, આખા ગુજરાતની યુનિવર્સિટીઓનું લિસ્ટ જે છે એ અહીંયા હશે. પછી program wise university college list, એટલે કઈ કોલેજની અંદર કયો પ્રોગ્રામ ચાલે છે એ પણ આપણે આ પીડીએફ જે લિસ્ટ જે છે એની અંદર જોઈ શકીશું. તો આપણા જિલ્લાની, તાલુકાની અથવા તો આખા ગુજરાતની કોઈ પણ કોલેજની અંદર એડમિશન લેવા માગતા હોય તેમાં કોન્ટેક્ટ નંબરની બધી જ તમામ વિગતો જે છે એ અહીંયા આપેલી છે. તો આ રીતે આપણે પીડીએફ લિસ્ટ ડાઉનલોડ કરી અને ચેક કરી શકીએ છીએ. તો અત્યારે હાલ જે છે આટલી પ્રોસેસ આપણે રજિસ્ટ્રેશનની કરવાની થાય છે. જ્યારે બારમા ધોરણનું રિઝલ્ટ આવી જાય અથવા તો અન્ય ગ્રેજ્યુએશનનું અથવા કોઈ પણ રિઝલ્ટ આવી જાય કે જે તમારે આગળના કોર્સમાં એડમિશન માટે જરૂરી છે, એ રિઝલ્ટ આવ્યા પછી આપે આગળની પ્રોસેસ કરવા માટે જવાનું છે. એટલે કે એમાં તમારે જનરલ ઇન્ફોર્મેશન છે કે અથવા બીજી કોઈ પણ પ્રકારની પ્રોસેસ જે છે એ આગળ કરવાની થશે. તો આટલે સુધી આપણે આ પ્રોસેસ કરવાની છે. તો બાકીની પ્રોસેસ માટે આગળનો વિડીયો જોતા રહેજો અને જ્યારે રિઝલ્ટ આવે ત્યારે એ આગળની પ્રોસેસ આપણે કરવાની થશે. ડોક્યુમેન્ટ અપલોડ કરવાના હોય, ફોટોગ્રાફ્સ અપલોડ કરવાનો હોય, એ તમામ પ્રોસેસ આઈડી પાસવર્ડથી જ થશે. એટલે મિત્રો.